શું બધી મનની બીમારીઓને ગાંડપણની જ બીમારીઓ કહેવાય?
એવું નથી. આપણા સમાજમાં એક સ્ટિગ્મા એટલે કે ખોટી માન્યતાઓ ઘણી બધી છે, તેમજ શરમ સંકોચ પણ છે. મનની બીમારીમાં ઘણી બધી બીમારી આવે છે. એ બીમારીઓમાંથી એક બીમારી જે છે ને ગાંડપણની બીમારી કહેવામાં આવે છે. એના સિવાય હજારો બીમારી છે. જે બીમારી જેમ કે એન્ઝાયટીની બીમારી છે, ચિંતાની બીમારી છે, વ્યસનની બીમારી છે, ઊંઘની બીમારી છે, તેમજ સેક્સની બીમારી છે, હસબન્ડ વાઈફના સંબંધોની બીમારી છે, લાગણીની બીમારી છે, એવી ઘણી બધી બીમારી છે. એક બીમારી ઓસીડી પણ છે, ચિત્તભ્રમની બીમારી પણ છે. તો આ બધી બીમારી જે છે એ મનની બીમારીમાં આવે છે, જે બ્રેઇન અને માઇન્ડ બંને સાથે જોડાયેલી છે. એટલે કે માઇન્ડમાં જે કેમિકલ જે ચેન્જ થાય છે, જેના કારણે જે બ્રેઇનમાં કેમિકલ ચેન્જીસ થાય છે માઇન્ડના વિચારો અને લાગણીના કારણે, જેના કારણે આ બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. પણ મોટાભાગના લોકો એવું માને છે કે મનની બીમારી એટલે ગાંડપણની બીમારી. ના, પણ એવું નથી. ગાંડપણની બીમારીમાં એક જ બીમારી આવે છે જેને ડિસઓર્ગેનાઇઝ સિઝોફ્રેનિયા કહેવામાં આવે છે. આ બીમારી આપણે એવું કહી શકાય કે હજારોમાંથી ભાગ્યે બેથી ત્રણ જણને દેખાવા મળતી હોય છે. એના સિવાય બાકીની બધી બીમારી ઘણા બધા લોકોને સમય સાથે, એટલે કે વર્ષમાં ક્યારેક ને ક્યારેક અથવા જિંદગીમાં એમને ક્યારેક ને ક્યારેક એક વાર થતી હોય છે. જેમ કે માઇગ્રેન થવું એ પણ માઇન્ડ સાથે જોડાયેલું છે, બ્લડ પ્રેશર વધઘટ થવું તે પણ જોડાયેલું છે, ધૂણવાની બીમારી છે, ચિંતાની બીમારી છે, ઊંઘની બીમારી છે, વ્યસન કરવું, તેમજ ક્યારેક લડાઈ ઝઘડા કરવા માટે જે ગુસ્સો અને આવેશ આવી જાય છે એ પણ મન સાથે જોડાયેલું છે. એટલે આ બધી બીમારીને માનસિક બીમારી કે ગાંડપણની બીમારી ના કહેવાય. એ આપણા સમાજમાં એક ખોટી માન્યતા છે અને આ માન્યતાના કારણે ઘણી વખત અંધશ્રદ્ધામાં બહુ વધારો થાય છે. એટલે ગાંડપણની બીમારી અલગ છે અને મનની બીમારીઓ પણ અલગ છે, જેને ન્યુરોટિક અને સાયકોટિક બીમારી એ બે ભાગમાં વહેંચી શકાય છે. Thank you.